નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો મરચાના પડતર આવક વિશે વાત કરીએ તો જો તમને સ્ક્રીનમાં દેખાય છે મિત્રો, આ સોળ વીઘામાં આ પટ્ટો જ એટલું બાકી છે, જો મિત્રો તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો ટ્રાન્સપોર્ટ નગર અને ઠાકરસિંહ ગ્રાઉન્ડ તેમાં લેવામાં આવશે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ જ છે, તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે મિત્રો સો રૂપિયા આસપાસ, સો દોઢસો રૂપિયા આસપાસ ફરીવાર બજારમાં વધારો જોવા મળી રહ્યો છે. ચાર પાંચ દિવસથી બજાર ઢીલું થઈ ગયું હતું. આજે ફરીવાર મિત્રો બજાર ઊંચામાં સાનિયા મરચામાં સત્યાવીસો રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. મિત્રો રનિંગ બજારમાં પણ આજે થોડોક સુધારો છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ભાવ જોવા માટે. ઊંચામાં શું છે?
છવ્વીસો સાડી છવ્વીસ
છવ્વીસો સાડી છવ્વીસો. આજે કેવું?
ચોવીસો છે.
ચોવીસો. અને બજાર શું કે આમ ટૂંકમાં આજે કેટલું સારું કહેવાય?
દોઢસો રૂપિયા સારું શનિવાર કરતા.
શનિવાર કરતાં દોઢસો રૂપિયા બજાર સારું જોવા મળી રહ્યું છે. ઓકે, ચોવીસો ને એકાવન સાનિયા મરચું છે, ચોવીસો ને એકાવન ભાવ થયો છે, તમે જોઈ શકો છો. આમાં અમુક ડાગી છે, બાકી ક્વોલિટી સારી છે. ચોવીસો એકાવન સાનિયા મરચાની ક્વોલિટી.
પચાસ ચોવીસ પચાસ યા ચોવીસો પચાસ રૂપિયા ચોવીસ ચોવીસો એક રૂપિયા લોકો ભાઈના ચોવીસ
ચોવીસો ને એક, ચોવીસો ને એક ભાવ થયો છે મિત્રો. સાનિયા મરચું છે મિત્રો, અમુક આમાંય ડાગી જોવા મળી રહી છે. કલરમાં સારું છે, ચોવીસો એક. સાઇઝમાં મીડિયમ છે, મીડિયમ સાઇઝ.
પચાસ કરો પચાસ કરો રતનજીના પચીસો પચાસ પચીસ પચાસ હે લાલદુ પચીસ રે પચાસ એ પચીસો ને એક રૂપિયો પચીસ એક આરપી
પચીસો ને એક સાનિયા મરચું મીડિયમ સુપર ક્વોલિટી છે. પચીસો ને એક ડાગી જોવા મળી રહી છે અમુક અમુક મરચામાં ક્વોલિટી તમે જોઈ શકો. પચીસો ને એક.
અગિયારસો હજાર એકાવન હજાર એકાવન હજાર એકાવન
એક હજાર ને એકાવન દેશી ફોરવર્ડ મિત્રો, ફોરવર્ડ જ છે, જોઈ શકો છો તમે. એક હજાર એકાવન.
પચાસ ચૌદ એક ચૌદ એક બોલો એકવીસો આર્યા એકવીસો માં એકવીસો પચાસ બાવીસ પચાસ આ બાવીસ પાંચ ત્રેવીસ હેલો પચાસ યા ત્રેવીસ ને પચાસ ત્રેવીસ એક ત્રેવીસો ને એક માં ગંગામાં
ત્રેવીસો ને એક, ત્રેવીસો ને એક ભાવ થયો છે મિત્રો. સાનિયા મરચું છે, મીડિયમ ક્વોલિટી છે થોડીક. ત્રેવીસો ને એક સાઇઝમાં મીડિયમ ડાગી જોવા મળી રહી છે. ત્રેવીસો એક.
તેર એક આદિત્ય
તેરસો ને એક સાનિયા મરચાનો ફોરવર્ડ માલ છે, તેરસો ને એક ભાવ થયો છે, તમે જોઈ શકો છો. તેરસો ને એક.
બાર ને પચાસ તેર બાર એકાવન બાર એકાવન આદિત્ય
બારસો ને એકાવન મીડિયમ ફોરવર્ડ છે.
યા બે હજાર રૂપિયા એક પચાસ એકવીસો એકવીસો બે એકાવન મારી દુકાન. હલો બે ભારી બે હસ્તા કરજો. હાલા બે બે હાલે છે હાલ તેર
બે હજાર એકાવન સાનિયા મરચું, આ મીડિયમ ક્વોલિટી.
પંદરસો યા ચૌદ એકાવન પંદરસો યા ચૌદ પંદરસો પચાસ પંદર પચાસ સોળસો યા સોળસો પંદર એકાવન પંદર એકાવન લોકો ભાઈ જગ્યો.
પંદરસો ને એકાવન ફોરવર્ડ માલ, પંદરસો ને એકાવન. મિત્રો મોસ્ટ ઓફ અત્યારે ફોરવર્ડ માલ વધારે આવી રહ્યા છે.